નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. આજે આપણે આવ્યા છીએ નખત્રાણા અને નખત્રાણાની બાજુમાં અહીં રામદેવપીરનો મેળો હાલમાં થવાનો છે. તો અહીંયા કને આપ જોઈ શકો છો કે ફૂલ તૈયારીઓ થઈ રહી છે મેળાની. અહીંયા સામે જ આવેલું છે રામદેવપીરનું મંદિર અને સારો એવો નખત્રાણા તાલુકાનો મેળો છે આ. તો કઈ તારીખના છે તે પણ આપણે જણાવશું આગળ. તો હાલ અહીં દુકાનો, સ્ટોલો બધું બની રહ્યું છે. પહેલાં આપણે મંદિર તરફ જઈશું અને દર્શન કરી આવશું. પવન બહુ વધારે છે. જય રામ. જય રામ. તો આપણે રામાપીર દાદાના દર્શન કરી લીધા અને આ છે રામાપીર દાદાનું આંગણું, સામે જ આવેલું છે મંદિર. અને અહીંયા કને છોકરાઓ માટે એવું રમવા માટે બધા ચીચોડા નાના મોટા વગેરે આવ્યા છે. ને અને આ બાજુ મોટા ચીચોડા આવેલા છે. સામે અહીંયા કંઈક બની રહ્યું છે, લગભગ આ ટ્રેનનું છે. અને હજી કામકાજ ચાલુ છે. અહીંયા કને મોટા ચીચોડા આપ જોઈ શકો છો. ને મેળો મિત્રો આવતીકાલથી શરૂ થઈ રહ્યો છે. અહીંયા ફૂલ તૈયારીઓ આપ જોઈ શકો છો. અને આ બાજુ પણ ચીચોડા મોટા બંધાઈ ગયા છે, નાના મોટા હજી ચાલુ છે કામકાજ. અને 13, 14 ને 15 તારીખના આ મેળો છે, 3 દિવસ ચાલશે. તો બહુ સારો એવો નખત્રાણાનો મેળો, ઘણા એવા માણસો અહીંયા આવે છે.
તો હાલ હવામાન પણ કાલથી વાદળછાયું જોવા મળી રહ્યું છે આપણને. તો મેળામાં વરસાદ ના આવે તો ઠીક છે, થોડો ઘણો આવશે તો હાલવા ચાલવામાં પબ્લિકને ઘણો ફરક પડે, એટલે માણસો ઓછા આવે. કારણ કે હમણાં જોઈ શકો છો આપ, એકદમ સ્વચ્છતા અને ચોખ્ખું સૂકેલું પટ છે. જો છાંટા અહીંયા આવશે થોડો ઘણો વરસાદ તો પાણી ભરાશે ઘણું. અને આના પાછળ થશે યક્ષનો મેળો. તો જગ્યા કેવી લાગી અને મેળો જોવો હોય તો કાલે પહોંચી આવવાનું છે, 13, 14 ને 15 તારીખ.